અંકલેશ્વરના અલગ અલગ વિસ્તારમાં હેલ્મેટ ફરજિયાતનું પોલીસે ચુસ્તપણે પાલન કરાવ્યું. અંકલેશ્વર સહિત સમગ્ર ભરૂચ જિલ્લામાં કાલથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી 500 રૂપિયાનો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડાએ તમામ સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કર્યું હતું, ત્યારે અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં સ્થાનિક અને ટ્રાફિક પોલીસે સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે. ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં સામાન્ય લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરાયું છે. ઝાડેશ્વર ચોકડી નજીક જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ BL Maheriya અને ડેનિશ ક્રિશ્ચિયન સહિતના કર્મચારીઓએ ચેકિંગ કર્યું હતું. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દરેક પોલીસ મથકની ટીમ ચાર રસ્તા પર ચેકિંગ કરી રહી છે. મહિલાઓ સહિત તમામ ટુ વ્હીલર ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા આ એક અઠવાડિયા સુધી ડ્રાઈવ ચલાવવામાં આવશે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પણ કડક ચેકિંગ કરાશે. પોલીસની કડક કાર્યવાહી પછી શહેરમાં હેલ્મેટની માંગ પણ વધી ગઈ છે અને હવે લોકો સુરક્ષા માટે વધુ જાગૃત બન્યા છે.
ભરૂચ જિલ્લા પોલીસ તથા અંકલેશ્વર ડિવિઝન પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં હેલ્મેટની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જે ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે. તથા અગાઉ જ્યારે પોલીસે જ્યારે આ ડ્રાઈવ ચાલુ કરી એ પહેલાં પેમ્પલેટનું વિતરણ કરી તમામ નગરજનોને તથા લોકોને પેમ્પલેટનું વિતરણ કરીને એક વોર્નિંગ તથા અવેરનેસનો પણ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ આ 1 એપ્રિલથી પોલીસ દ્વારા બહુ સઘન રીતે ટ્રાફિકની ડ્રાઈવ ચાલુ કરવામાં આવી રહી છે. તમામ નગરજનોને અને લોકોને પોલીસ દ્વારા અપીલ છે કે હેલ્મેટનું પાલન કરવું, હેલ્મેટ પહેરવાનું નિયમનું પાલન કરવું તથા આપણા જે જીવ છે તેને અને એક્સિડન્ટમાં છે એમાં નુકસાન ન થાય શરીરને, તેને બચાવવા માટે પોલીસને આ ડ્રાઈવમાં સહયોગ આપવો. અન્યથા પોલીસ દ્વારા અત્યારે ખૂબ જ સઘન ડ્રાઈવ ચાલી રહી છે અને 500 રૂપિયા સુધીનો દંડ પણ એમાં થઈ શકતો હોય છે.